નમસ્કાર મિત્રો, MS Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. રેશનકાર્ડ ધારકોને દર મહિને મળશે 1000 રૂપિયા, સરકારે મોટી જાહેરાત કરી છે. કોને આ લાભ મળવાપાત્ર થશે અને અરજી કેવી રીતે કરવાની થશે તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં જણાવવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ. સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક મોટી જાહેરાત કરી છે. હવે રેશનકાર્ડ ધરાવતા પરિવારોને દર મહિને 1000 રૂપિયાની આર્થિક સહાય મળશે. આ યોજનાનો ઉદ્દેશ્ય ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને મફત રાશન ઉપરાંત નાણાકીય સહાય પૂરી પાડીને તેમની આર્થિક સ્થિતિ સુધારવાનો છે. આ યોજના 1 જૂન 2025થી લાગુ પડશે. સરકાર સમયાંતરે એવી યોજનાઓ રજૂ કરતી રહે છે જેનાથી લોકોને આર્થિક લાભ થાય. આવી જ એક મહત્વપૂર્ણ પહેલ કેન્દ્ર સરકારે રેશનકાર્ડ ધારકો માટે નવી યોજનાની જાહેરાત કરી છે, જે અંતર્ગત પાત્ર પરિવારોને દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડવામાં આવશે. આ યોજના ખાસ કરીને એવા પરિવારો માટે ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી. યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય માત્ર મફત રાશન પૂરું પાડવાનો નથી, પરંતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને આર્થિક સ્થિતિમાં સહાય પૂરી પાડીને તેમને સશક્ત બનાવવાનો પણ છે. આ યોજના હેઠળ દરેક લાભાર્થીને બેંક ખાતામાં દર મહિને 1000 રૂપિયાની નાણાકીય સહાય સીધી મોકલવામાં આવશે, જેથી યોજનામાં સંપૂર્ણ પારદર્શિતા જળવાઈ રહે. અરજી કરવા માટે તમારી પાસે કયા દસ્તાવેજો હોવા જરૂરી છે? તો તમારી પાસે રેશનકાર્ડ હોવું જરૂરી છે, આધાર કાર્ડ, બેંક પાસબુક, આવકનું પ્રમાણપત્ર અને રહેઠાણનું પ્રમાણપત્ર. અરજી કેવી રીતે કરી શકશો? તો તમારે સૌપ્રથમ રાજ્યની અન્ન પુરવઠા વિભાગની વેબસાઇટ પર જવાનું છે, જ્યાં રેશન કાર્ડની નવી યોજનાઓ પર તમારે ક્લિક કરવાનું રહેશે, જ્યાં આવશ્યક માહિતી જેવી કે રેશનકાર્ડ નંબર અને અન્ય વિગતો ભરીને તમારે તમારી માહિતી લખી દેવાની છે તથા જે દસ્તાવેજ અપલોડ કરવાના છે તે અપલોડ કરી દેવાના રહેશે. બધી જ વિગતો ભર્યાને દસ્તાવેજ અપલોડ કર્યા પછી ફોર્મ સબમિટ કરો. આ યોજના 1 જૂન 2025થી શરૂ થશે, જે લાખો રેશનકાર્ડ ધારકોના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યોજના ગરીબ પરિવારોને આર્થિક રીતે વધુ મજબૂત બનાવવા માટે શરૂ કરવામાં આવી છે અને વધુ સાચી અને વધુ ચોક્કસ માહિતી માટે તમે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ શકો છો. આભાર.